લેખકોની નજર સતત સમાજની સ્થિતિ અને બહારના દ્રશ્યો ઉપર ફરતી રહેતી હોય છે, જેમાંથી કંઈક બોધપાઠ લઈ શકાય. આજે ચૂડા સોરઠ ખાતે ધાધલ પરિવારમાં લગ્નમાં જતા ખારચિયા વાંકના પાસે આ દ્રશ્ય જોતા તરત ગાડીએ બ્રેક મારી આ દ્રશ્ય કેમેરામાં કંડારી લીધું કે આજની પેઢીને ગાડરિયો પ્રવાહ શબ્દ સમજાવવા આ દ્રશ્ય કાફી છે. ઘેટાનો એવો સ્વભાવ છે કે જે આગલું ચાલે તેની પાછળ આપમેળે ઊંધું મોં કરીને બીજું ઘેટું ચાલતું રહે છે. આથી જ ગોવાળ જે લાઈન બતાવે ત્યાં આખું ટોળું ચાલે. જેના મને ત્રણ અર્થ સૂઝ્યા. એક, ગાડરિયો પ્રવાહ એટલે એકની પાછળ એક ચાલે. બીજો અર્થ, રિવાજ પડી જાય. ફલાણા ભાઈએ લગ્નમાં કેક કાપી, આપણે પણ કેક કાપવી પડે. ત્રીજો અર્થ, ફલાણાએ કિયા સેલ્ટોસ લીધી, મારે પણ ઈર્ષામાં એ લેવી પડે, દેખાડી જ દેવું છે. આ બધું માણસ સમજ્યા વિના સમાજમાં ઘણીવાર કરતો હોય છે. એમાંય જ્ઞાતિજનો, દેરાણી જેઠાણી અને સરખા ધંધાવાળા ખાસ આ પ્રવાહે ઘણીવાર ચાલતા હોય છે, પણ એ પોતાની સ્થિતિ ઘણીવાર વિચારતા નથી અને દુઃખી થાય છે. તો સમાજના આવા દ્રશ્યોમાંથી આપણે કશુંક શીખી શકીએ, બોધપાઠ લઈ શકીએ એવા દ્રશ્યો અવારનવાર નજરે ચડતા હોય છે. પણ આપણે ઘણીવાર તો કશું સમજવું જ નથી હોતું, શીખવું જ નથી હોતું, બસ બધાને દેખાડી દેવાનો જ ભાવ મનમાં જાગતો હોય તો પછી શું થાય?